વડોદરામાં પક્ષી બચાવોનો કાર્યક્રમ. વડોદરા શહેરમાં આવેલા અજવા રોડ એકતાનગરના નાકા પર કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા પશુ પક્ષી બચાવોનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. Story report by Nikhil Gayake, Vadodara.
ઉત્તરાયણમાં જેમ લોકો ધાબા પર ચડીને મજા કરે છે, એ લોકો માટે તો મજા હોય છે, પણ જે અબોલા પક્ષીઓ, જેમ આપણા વિશાલભાઈએ કીધું કે અબોલા પક્ષીઓ માટે એક સજારૂપ બી થઈ શકે છે, તેમનો જીવ જઈ શકે છે. અને એક પક્ષીના જીવ જવાથી એ માત્ર એક પક્ષીનો જીવ નથી જતો, તેમના પૂરા પરિવારને અસર પડતી હોય છે. એટલે મારી નમ્ર વિનંતી છે જનતાને કે તમે બને ત્યાં સુધી ચાઇના દોરીનો ઉપયોગ ઓછો કરો અને બને તો કરશો જ ના. તમારી થોડી વારની મજા માટે કોઈના કોઈ પક્ષીનું પરિવાર પોતે જે હોય છે તે નિરાધાર થતું હોય છે. એટલે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ઓછો કરો. અને જો તમને કોઈ ઘવાયેલું પક્ષી દેખાય તો અમારો જે રેસ્ક્યુ સેન્ટર છે આજવા રોડ સયાજી પાર્ક ચાર રસ્તા પાસે, ત્યાં આવીને સબમિટ કરાવી જાઓ. અને જો આપ ત્યાં પહોંચી ના શકો તો અમારો કોન્ટેક્ટ કરો. અમારો કોન્ટેક્ટ નંબર છે 8866139310. આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરો, જેથી અમે લોકો તમારી સુધી પહોંચીને તે પક્ષીને કલેક્ટ કરશું અને તેને જે જરૂરી સારવાર છે તે સારવાર આપશું, અને જો વધારે જરૂર હશે તો તેનું મેઇન રેસ્ક્યુ સેન્ટર છે ત્યાં સંપર્ક કરશું. આ સિવાય અમે બારે માસ વન્યજીવ માટે કાર્યરત રહીએ છીએ. જેમ કે કોઈના ત્યાં સાપ છે, મગર છે, કોઈ એવું કોઈ જંગલી જાનવર કે જેનાથી સામાન્ય જનતાને બીક લાગતી હોય છે, તો અમે તેને રેસ્ક્યુ કરવાનું કામ કરીએ છીએ. અમારો કોન્ટેક્ટ નંબર છે 8866139310.
તમે કેટલા ટાઈમથી રેસ્ક્યુ કરી રહ્યા છો?
અમે રેસ્ક્યુનું કામ લગભગ 7-8 વર્ષથી કરી રહ્યા છે વાઇલ્ડ એનિમલનું.
શું શું રેસ્ક્યુ કર્યું હમણાં તક?
આ ઉત્તરાયણમાં અમે અત્યાર સુધીમાં કબૂતર રેસ્ક્યુ કર્યા છે અને જેમ લુપ્ત થતી પ્રજાતિ ઘુવડનું રેસ્ક્યુ કર્યું છે, અને નોર્મલ ડેઝમાં અમે વિવિધ જાતના સાપો, મગર અને લેપરના રેસ્ક્યુ કરેલ છે.
એના માટે તમારો સંપર્ક નંબર?
અમારો સંપર્ક નંબર છે 8866139310.
આપનો પરિચય?
મારું નામ અંકિત જયંતિભાઈ ભાલિયા.
ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને અને કરુણા અભિયાન અંતર્ગત સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે 13, 14 અને 15 એમ 3 દિવસ આ બર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગત રોજથી અત્યાર સુધી ઘણા નાના મોટા પક્ષીઓની સારવાર કરવામાં આવી, તેને ફર્સ્ટ એડ આપવામાં આવ્યું અને તેને કમાટીબાગ સ્થિત મેઇન સેન્ટર સુધી પહોંચાડવામાં આવ્યું. આ ઉત્તરાયણ પર્વ આપણે સૌએ હર્ષોલ્લાસથી મનાવવો જોઈએ, પરંતુ આપણે સૌ નાની બાબતોનું, આપણે ઘણી બધી નાની બાબતોનું આપણે ધ્યાન રાખીએ તો ઘણા બધા અબોલ પક્ષીઓનું આપણે જીવ બચાવી શકીએ અને તેને ઘાયલ થતાં અટકાવી શકીએ. ત્યારે આપ મીડિયાના માધ્યમથી હું વડોદરા શહેરના નગરજનોને એક અપીલ કરું છું કે આપણે આપણી આસપાસ જ્યાં બી ઘાયલ પક્ષી જણાય તો તેને આવા નજીકના બર્ડ કેમ્પ સુધી પહોંચાડીએ. સ્પેશિયલી આજવા રોડના સ્થાનિકોને હું એક અપીલ કરવા માગું છું કે આપણે આપણી આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષી જણાય તો એક એકતાનગર સ્થિત આ બર્ડ કેમ્પમાં તેને પહોંચાડવા, જેથી તેની વ્યવસ્થિત સારવાર થઈ શકે, તેને ફર્સ્ટ એડ આપી શકીએ અને મેજર ડેમેજ હોય તો તેને કમાટીબાગ મેઇન સેન્ટર સુધી આપણે પહોંચાડી શકીએ. આ બર્ડ કેમ્પમાં સેવા માટે આપવા માટે આમંત્રિત કરવા બદલ અને આ બર્ડ કેમ્પનું સુંદર રીતે આયોજન કરવા બદલ અંકિતભાઈ અને સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનના તમામ સમગ્ર ટીમનો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
ખાસ હમણાં સુરતમાં કેટલા પક્ષી આવી ગયા?
કેટલા પક્ષી આવી?
કાલે સવારથી સાંજ સુધી 8થી 10, એપ્રોક્સ 11 સુધી કબૂતર હતા અને એક ઘુવડ હતું જેની સારવાર કરી છે અને તેને ત્યાં કમાટીબાગ મેઇન સેન્ટર સુધી પહોંચાડે. આજ સવારથી 7થી 8 કબૂતરનું અમે સારવાર અહીંયા અંકિતભાઈ દ્વારા અને એમની ટીમ દ્વારા કરવામાં આવી છે અને તેને ત્યાં કમાટીબાગ મેઇન સેન્ટર પહોંચાડવામાં આવ્યું છે. વિશાલ પટેલ.
14 જાન્યુઆરી એટલે લોકો માટે, પતંગ રસિયાઓ માટે એક ખુશીનો દિવસ હોય છે, પરંતુ સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા એવું વિચારવામાં આવી રહ્યું છે કે આપણા માટે તો ખુશીનો દિવસ છે જ, સાથે સાથે અબોલ પક્ષીઓ છે, જાનવરો છે, માણસો છે, જે કોઈ પણ જાતનું નિસ્વાર્થ ભાવે અહીંયા સેવા કરી રહ્યા છે અંકિતભાઈ ભાલિયા, તો એમનો ખૂબ ખૂબ આભાર માનીશ. અને સાથે સાથે જ આપણી વડોદરાની જાહેર જનતાને બી હું એક સંદેશ આપવા માંગીશ કે આપણી ખુશીમાં અબોલ જે પક્ષીઓ છે ઘવાઈ રહ્યા છે, મરણ થઈ રહ્યા છે, ઘણા માણસોના બી મરણ થઈ રહ્યા છે. તો મારું દરેક વડોદરાવાસીઓને નમ્ર વિનંતી છે કે જ્યાં પણ કોઈક પક્ષી દેખાય તમને ઘાયલ, તો એકતાનગર ચાર રસ્તા પર આજવા રોડ ખાતે એ જે સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, ત્યાં પહોંચાડી આપે. એમનાથી જો શક્ય ના હોય અને ત્યાં જો એ લોકો ના પહોંચી શકતા હોય તો અમારી ટીમનું એ લોકો સંપર્ક કરે, તો જેથી કરીને આપણે પક્ષીને બચાવી શકીએ. સાથે સાથે વડોદરા શહેરની અને વડોદરા શહેર જિલ્લાની પોલીસને પણ મારી નમ્ર વિનંતી છે કે જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરી રહેલા વેપારીઓ છે એ લોકો પર અંકુશ રાખવામાં આવે, જેથી કરીને ઘણા લોકો જે જીવ ગુમાવી રહ્યા છે એમનો જીવનો એક આબાદ બચાવ થઈ જાય. સાથે સાથે વડોદરા શહેરની અંદર સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન ટીમના જે અંકિતભાઈ ભાલિયા છે અને એમની સમગ્ર ટીમ છે, બહુ સરાહનીય કામગીરી કરી રહ્યા છે.
હજુ તક કેટલા પક્ષીને રેસ્ક્યુ કરવામાં આવે છે?
ગઈકાલથી આજ સુધીમાં 21થી 22 કબૂતર આપણે આવી ચૂક્યા છે અને એક જે લુપ્ત થતી જે જાતિ છે જેને કહેવાય ઘુવડ, એનું પણ અહીંયા રેસ્ક્યુ કરી એની સારવાર કરી અને વડોદરા શહેર કમાટીબાગ ખાતે એમને મોકલી આપવામાં આવેલી વધી સારવાર.
મીડિયાના માધ્યમથી તમે શું મેસેજ આપવા માંગો છો?
અમારા જે ફાઉન્ડેશન છે અંકિતભાઈનું, એમના દ્વારા આપણે વડોદરા શહેરને તમામ નાગરિકોને એક સંદેશ આપવા માંગીશું કે વડોદરા શહેરની અંદર ચાઇનીઝ દોરીનો ઉપયોગ છે સદંતર બહિષ્કાર થવો જોઈએ અને જે લોકો અહીંયા જે જીવ ગુમાવી રહ્યા છે એમનો જીવ આપણે બચાવવો જોઈએ, એવું અમારું સૃષ્ટિ જે ફાઉન્ડેશન છે, નેચર ફાઉન્ડેશન, એમના એક સંદેશ છે.
આપનો પરિચય?
અશોક પરમાર, ward number 4.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.